ગિરનાર લીલી પરિક્રમા શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થઈ છે. પરિક્રમા વિના વિઘ્ને પૂર્ણ થતા વહીવટી તંત્રે રાહતનો શ્વાસ લીધો છે. આ વર્ષે કુલ 7,15,000 લોકોએ કરી ગરવા ગિરનારની પરિક્રમા. પરિક્રમામાં 11 જેટલી એન્ટી પ્લાસ્ટિક સ્ક્વોડની ટીમ હતી ફરજ પર હાજર. પ્લાસ્ટિક પ્રતિબંધ લઈને કરવામાં આવ્યું હતું સઘન ચેકિંગ. અંદાજે 15 ટન જેટલું પ્લાસ્ટિક રૂટ પર લઈ જતું અટકાવવામાં આવ્યું. વાઇલ્ડ લાઇફ પ્રોટેક્શન અંતર્ગત વન વિભાગે 200 જેટલા ગુના પણ દાખલ કર્યા છે. ગંદકી કરનાર લોકો પાસેથી વન વિભાગ દ્વારા દંડની પણ વસૂલાત કરવામાં આવી છે. લીલી પરિક્રમા શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થઈ, પૂર્ણ થઈ છે. પરિક્રમા વિના વિઘ્ને પૂર્ણ થતા વહીવટી તંત્રએ પણ રાહતનો શ્વાસ લીધો છે. આ વર્ષે કુલ 7,15,000 લોકોએ કરી ગરવા ગિરનારની પરિક્રમા. પરિક્રમામાં 11 જેટલી એન્ટી પ્લાસ્ટિક સ્ક્વોડની ટીમ ફરજ પર હતી. પ્લાસ્ટિક પ્રતિબંધ લઈને કરવામાં આવ્યું હતું સઘન ચેકિંગ. અંદાજે 15 ટન જેટલું પ્લાસ્ટિક રૂટ પર લઈ જતું અટકાવવામાં આવ્યું. વાઇલ્ડ લાઇફ પ્રોટેક્શન અંતર્ગત વન વિભાગે 200 જેટલા ગુના પણ દાખલ કર્યા હતા. તો ગંદકી કરનાર લોકો પાસેથી વન વિભાગ દ્વારા દંડની પણ વસૂલાત કરાઈ હતી.
ગિરનારની લીલી પરિક્રમા કાલે મતલબ કે 15 નવેમ્બરે સૂર્યાસ્તમાં પૂર્ણ થઈ ગઈ હતી. આમાં કુલ મળીને 7,15,000 જેટલા ભાવિકો આ પરિક્રમામાં જોડાયા હતા. આ વખતે અમારી કુલ 11 એન્ટી પ્લાસ્ટિક સ્ક્વોડની ટીમ હતી, જો અંદાજિત 10થી લઈને 15 ટન જેટલો પ્લાસ્ટિક જંગલમાં લઈ જવાથી અટકાવ્યો છે. અને આ બાબતે અંદાજિત 200 જેટલા ગુના અમે વાઇલ્ડ લાઇફ પ્રોટેક્શન એક્ટના કલમ 29 અને 35ના અનુસંધાને નોંધ્યા છે અને આમાં દંડ પણ લીધો છે.